સુરતના જુદા જુદા પોલીસ મથકની હદમાંથી ચોરાયેલા આશરે બસો ને તોતેર જેટલા મોબાઈલ ફોન સાથે ત્રણ રીઢાઓને ઉધના પોલીસે ઝડપી પાડ્યા છે. સુરત પોલીસ કમિશનર, ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન, નાયબ પોલીસ કમિશનર ઝોન ટુ અને મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝનના માર્ગદર્શન હેઠળ ઉધના પીઆઈ એસ એન દેસાઈ તથા સેકન્ડ પીઆઈ જેએસ ઝામરેની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમીના આધારે ઉધના ખત્રીનગર પાસે બ્રિજ નીચેથી ત્રણ રીઢાઓ રવિ રૂમાલ રાજનટ, સંતોષ ઉર્ફે લંગડા બાબુ ગાયકવાડ અને ધીરજ રવિન્દ્ર ઝોપેને ઝડપી પાડી તેઓ પાસેથી સોળ લાખ ઓગણએંસી હજારની કિંમતના બસો ને ઓગણએંસી જેટલા મોબાઈલ કબજે લીધા હતા. તો આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ શહેરના જુદા જુદા વિસ્તારમાં અને બીઆરટીએસ બસની ભીડમાં મોબાઈલની ચોરી કરતા હોવાની કબૂલાત કરી હતી. હાલ તો ઉધના પોલીસે આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરી છે.